વધુ એક કારસ્તાન સામે આવ્યું છે, ત્યારે શહેરના પદ્યુમન પાર્ક પાસે ગેરકાયદેસર ઓરડીઓ અને મકાનો બનાવીને ભાડે આપવાનો ગોરખ ધંધો જે જોવા મળ્યો હતો, ત્યારે GTPL નિર્માણ ન્યૂઝની ટીમ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને રિયાલિટી ચેક કરતા સમગ્ર કારસ્તાન સામે આવ્યું હતું. સરકારી જમીન ઉપર કબજો કરીને કોર્પોરેટર વજીબેન ગોલતરના પતિ કવાભાઈ ધનપતિ બની ગયા છે, ત્યારે પોલીસ વેરિફિકેશન વગર ઓરડીઓ ભાડે આપવાની ગોરખ ધંધો પણ ચાલતો હતો, જેમાં સરકારી જમીન ઉપર 300થી 350 જેટલી ઓરડીઓ બનાવી દીધી છે અને ભાડે પણ આપી દીધી છે.
ભાડેથી આ સરકારી જે જગ્યા છે એ જગ્યાને કોમર્શિયલ હેતુ માટે અથવા રેસિડેન્શિયલ હેતુ માટે આપવામાં આવેલું છે, તો આ એક ચોક્કસપણે એક ગંભીર બાબત છે. એટલે એની ડિટેલ ઇમિડિયેટલી ચકાસણી કરવા માટેની સૂચના આપેલી છે. અને જો આ પ્રકારેનું એકચ્યુઅલમાં જો ભાડેથી એ જગ્યાઓ આપવામાં આવેલી હોય કોઈ પર્ટિક્યુલર વ્યક્તિઓ દ્વારા, એક સ્લમ હોવું અને સ્લમનો ભાડાના હેતુથી આપવું એ બંને મુદ્દાઓ અલગ છે. કોઈ વ્યક્તિઓ બેનિફિશિયરીઝ ત્યાં વર્ષોથી સ્લમ બનાવી પોતે પોતાની રીતે રહેતા હોય તો એ ચોક્કસપણે બેનિફિશિયરી હોઈ શકે છે અને એ બેનિફિશિયરીનો એને લાભ આપણે જે ગાઈડલાઇન પ્રમાણે આપવાનો થતો હોય. પણ જો ભાડેથી એ આપવામાં થતું હોય, કોમર્શિયલી આવી રીતના કોઈ યુઝ કરતો હોય, તો એ ચોક્કસપણે ગંભીર બાબત ગણી શકાય અને એ પ્રમાણે આમાં ચોક્કસ જે પણ કાર્યવાહી કાયદાકીય રીતે લેવાની થતી હોય એ સુનિશ્ચિત કરવાની રહે છે. આ મુદ્દો હાલમાં ધ્યાન ઉપર આવ્યો છે. ઇમિડિયેટલી જે તે સંબંધિત ડિપાર્ટમેન્ટને તાત્કાલિક અસરથી સ્થાનિકે ચકાસણી કરી અને એનો અપડેટ કરવા માટેનું જણાવવામાં આવેલું છે. અને મકાનો જૂના હોય તો જૂના માલિકો ત્યાંથી નીકળી જતા હોય છે, નવા માલિકો આવતા હોય છે. આ પ્રક્રિયા ત્યાં ચોક્કસપણે ચાલતી હોય છે. એટલે મેં વાત કરી એમ 135 જેટલા સ્લમ એરિયા આવેલા છે ને એનું સ્લમ રીડેવલપમેન્ટ હેઠળ આપણે તબક્કાવાર જેને સાચા બેનિફિશિયરીઓ હોય એને મકાન આપવાની પ્રક્રિયાઓ પણ આપણે ભૂતકાળમાં પણ કરેલી છે અને ભવિષ્યમાં પણ આપણી પાસેના ઉપલબ્ધ મકાનોના આધારે એ કાર્યવાહી આપણે કરવાના છે. પણ ચોક્કસપણે આ મકાનો ક્યારે બનેલા છે, કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય તો ક્યારથી થાય છે, એ ચોક્કસ એ તપાસનો વિષય બને છે. અને તપાસમાં જો આ રીતનું આવતું હોય કે ભાડેથી કે આ રીતના આપેલા છે તો એ ચોક્કસપણે એમાં ગંભીર મુદ્દો બને છે અને એમાં કાર્યવાહી બિલકુલ સાચી, બિલકુલ આપનો મુદ્દો સાચો છે. મેં એ જ વાત કરી કે ભૂતકાળમાં વર્ષોથી કોઈ ઝૂંપડાઓ બનેલા હોય, વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે, પણ જે લોકો કોમર્શિયલ યુઝ કરતા હોય અને સાથે સાથે જો આવા કોઈ ઇલીગલ વેચાણ વ્યવહાર વગેરે કરતા હોય અથવા ભાડું ઉઘરાવતા હોય તો એ ચોક્કસપણે એ કાયદાકીય રીતે ગંભીર બાબત છે જ અને એમાં કાર્યવાહી સુનિશ્ચિત.
Rajkot ના વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટરના પતિઓ દ્વારા આવાસ યોજનામાં કૌભાંડ કરવાના મામલે વધુ એક મોટો ખુલાસો છે તે સામે આવ્યો છે. કવાભાઈ ગોલતર એટલે કે જે મહિલા કોર્પોરેટર છે તેમના પતિ દ્વારા સરકારી જગ્યા ઉપર આખે આખા મકાનો બનાવી દેવામાં આવ્યા હોય તેવા જે છે તે માહિતી છે તે સામે આવી રહી છે. એક ઝૂંપડીઓ છે, ઓયડીઓ છે તે બનાવી અને જે છે તે લોકોને ભાડે આપી દેવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. સ્થાનિકો પણ અહીં જે મોટા પ્રમાણમાં અહીં રહી રહ્યા છે. મહત્વનું છે કે કવા ગોલતર છે તેની સામે અગાઉ પણ અનેક આક્ષેપો છે તે થઈ ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત છે તે આ આક્ષેપો છે તે સામે આવ્યા છે કે સરકારી જગ્યા છે, સરકારી જગ્યા ઉપર છે તે ઓયડીઓ બનાવી અને વેચી અને ભાડે આપવાનું આક્ષેપો છે તે સામે આવી રહ્યા છે. માળી, તમે અહીંયા કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો?
અમારે તો 2 મહિના થયા, ત્રીજો મહિનો ચાલુ છે.
ભાડે રહ્યો છો તમે અહીંયા?
ભાડે ભાડે.
કોને ભાડે તમે આપો?
દેવ માના.
કોનું કવાભાઈને કોઈને ઓળખો તમે?
ના બાપા, અમે નથી ઓળખતા.
અને બીજા કેટલાક લોકો અહીંયા રહે છે ભાડે?
એ મને નથી ખબર કે જૂના માણસો અમે બેઠા ને એમને બધી ખબર હોય. અમે તો આજકાલ આવ્યા, જો અમે બેઠા એમને બધી ખબર હોય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સ્થાનિકો પણ અહીં કહી રહ્યા છે કે તેઓ છેલ્લા ઘણા સમયથી ભાડે રહ્યા છે. અન્ય જે છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. માળી, કેટલા ટાઈમથી તમે કેટલા ટાઈમથી ભાડે રહ્યો?
હે, આ ભાડે અમે ભાડે નથી રહેતા, ઘરના છે ભાઈ. આ ઓળિયું ચણી ઘરનું છે અને આ ગાઉં પૂછી દેતા હતા ને તો છોકરા વીઆઈ ગયા એટલે પછી ભાડે દીધું. આ ત્રીજો મહિનો બેઠો જ ભાડે દીધું એને.
આ તમારી જગ્યા કોની જગ્યા?
આ અમારી જગ્યા છે.
તમારી જગ્યા છે. કવાભાઈની તમારે શું થાય?
ના, મામારે કાંઈ હગા ન થાય ભાઈ.
હગા ન થાય કાંઈ?
ના, કાંઈ ન થાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે ઓયડીઓ છે કે જે મકાનો છે તે જે કહી શકાય કે મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા, કોર્પોરેટરના પતિ દ્વારા છે તે અહીં આખું આ ખડકલો કરી દેવામાં આવ્યો હોય અને આ તમામ ઓયડીઓ કે તમામ જે ઝૂંપડીઓ છે તેને જે ભાડે આપી દેવાની જે છે તે આખું કારસ્તાન છે તે સામે આવ્યું છે. મંછાનગર જે કહી શકાય કે આખો વિસ્તાર છે પ્રદ્યુમન પાર્કની બાજુમાં આવેલો, આ આખા વિસ્તારમાં જે વિવાદિત જે છે કવા ગલતર તેના દ્વારા આખું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે અગાઉ પણ જે કવા ગલતર છે તે આવાસો છે તે ભાડે આપી દેવાના જે છે તે કૌભાંડમાં જે છે તે સામે આવે છે, જેને પગલે મહાનગરપાલિકા દ્વારા પણ પગલાં લેવામાં આવ્યા છે અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ મહિલા બંને કોર્પોરેટરો છે તેને હાલ જે છે તે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું એ છે કે સરકારી જગ્યા ઉપર ઓયડીઓ બનાવી દેવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકા કે કલેક્ટર તંત્ર કોઈને પણ આ વસ્તુની જાણ નથી. મહત્વનું એ છે કે જે ઓયડીઓ ભાડે આપવામાં આવી રહી છે તે પણ પોલીસના કોઈ પણ પ્રકારની રજિસ્ટ્રેશન કર્યા વગર ભાડે આપી દેવામાં આવતી હોય તે પ્રકારનો જે છે માહિતી છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે અનેક સવાલો આ જે મહિલા કોર્પોરેટરોના પતિઓ ઉપર સામે થઈ રહ્યા છે, તો બીજી તરફ મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે કોની મિલીભગત સાથે આ આખું કૌભાંડ છે તે હાલ આચરવામાં આવ્યું છે. ત્યારે અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે.
તો બીજી બાજુ રાજકોટની સરકારી